જય શ્રી રામ ને બધા મારા વાલા મિત્રો, તો તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami vlog. તો મિત્રો, તમારે મારા જે કાંઈ વ્લોગ જોવાના બાકી હોય તમે મિત્રો જોઈ નાખજો, તમને બધા વ્લોગમાં મજા જ આવશે. એ કે વાતમાં માલ નથી કે તમને મજા ના આવે મારા વ્લોગમાં, એ તમને સો ટકાની ગેરંટી છે. તો મિત્રો, તમે મને એવો સપોર્ટ કરો કે મારા બધા વ્લોગ તમે જુઓ અને ટાઈમ અનુસાર મિત્રો હું જ્યારે મેલું એની પંદર વીસ મિનિટની અંદર તમે મારો આખો વ્લોગ જોઈ નાખ્યો હોય, એવી રીતે તમે એને મિત્રો મારા સપોર્ટ કરો. મને અહેસાસ થવો જોઈએ કે નાના મારા સબસ્ક્રાઈબર મારા વ્લોગની વાટ જોતા હોય. તો મિત્રો, તમે તમને એમ લાગતું હશે કે આ થોડાક દી કહેશે, થોડાક દી બનાવશે. ના મિત્રો, હવે આપણે એકાત્રે એકાત્રે જો આજે મેલો છે તો કાલે નહીં ને પરમ દી આપણો વ્લોગ આવી જશે. આગળ પણ કીધું હતું એ બ્લોગમાં ને આ વ્લોગમાં પણ કહું છું કે તમે મારા બધા વ્લોગ જોતા જાઓ. મિત્રો, આખા દિવસ સવારે આઠ વાગ્યાથી લઈને હું સવા પાંચ વાગે નવરો થાવ, એટલે મને બ્લોગ બનાવવાનો થોડોક ટાઈમ ના જડે, એટલે આવા અંધારું કે ટાઈપનું હોય છે ને ત્યારે જ હું બ્લોગ બનાવું, કેમ કે ત્યારે જ મને ટાઈમ મળે છે. કેમ કે હું સવારે આઠથી લઈને બે વાગ્યા સુધી એક હોસ્પિટલમાં જોબ કરું છું અને બે વાગ્યાથી લઈને સવા પાંચ વાગ્યા સુધી કોલેજ કરું. ભણવું પણ મિત્રો જરૂરી છે ને આ વ્લોગ બનાવવું એમાં ડિસાઇડ નથી કે આપણું ફ્યુચર બનશે. મને ખબર છે મારું ફ્યુચર બનશે, પણ ઘરનાને એમ લાગવું જોઈએ કે આપણે આ ભણે છે. એટલે ભણવામાં મિત્રો આપણો નંબર આવ્યો હતો, એક દસમો નંબર આવ્યો હતો આપણા સેમ વનમાં, દસમો નંબર આવ્યો હતો આપણો સેમ વનમાં. ને આજે કરે દસમો આવે ના આવે કોઈ ખબર ખ્યાલ નથી મને, કેમ કે ઓછી રજ રજા બહુ પાડી છે આજે વખતે. એટલે મિત્રો તમે સપોર્ટ કરતા રહ્યો. પાંચ વાગે ને આવી ડાયરેક્ટ ને હું વ્લોગ બનાવું છું. ને જો આવો અંધાર અંધારો ટાઈપનું તો થઈ ગયું છે, જુઓ બધે, જુઓ તમે અંધારા ટાઈપનું થઈ ગયું છે, તોય હું વ્લોગ બનાવું છું. ને તમે મિત્રો મને સપોર્ટ કરતા રહેજો. ને અત્યારે આપણા રોકી છે ને, અત્યારે છે ને હું આવ્યો છું, રોકી છે ને અત્યારે સૂતો છે, અંદરથી આવ્યો, હવે એને ઉઠાડવો નથી, આપણે બીજા વ્લોગમાં લઈ લેવાનું. ગરમ થવા માંડ્યો, થોડાક બટકા ભરવા માંડ્યો. મિત્રો જો મને હમણાં જ બટકો ભર્યો, જો આંગળી ને એ હમણાં બટકો ભર્યો, હમણાં લોહી કાઢ્યા. ને મિત્રો જો મારા જીજુ જોવા બેઠા છે, જો જો હા બેઠા એ કે અહીંયા મેં કહું હે ને થોડોક વ્લોગ બનાવી લો, પછી આપણે બેઠા ઘડીક વાર. એ જોવા બેઠા જો આપણે આવી ગયા ખોડિયાર પાણે. ના હે આયુષ, આયુષ કેમ મજામાં? બાકી ભાઈ રામ રામ સીતારામ. ક્યાંના હો તમે? ક્યાંના છો?
હું અહીંનો જ છું, પોરબંદરનો.
ક્યાંનો? ક્યાં રહ્યો છો?
અહીંયા પાછળની ગલીમાં.
જોજે પડ નહીં, પાછળની ગલીમાં થોડો રે, તું તો આમ સેટો રે, ગોકુલધામ સોસાયટીમાં રહે છે ને. ચાલુ થાય વાહ શ્રીરામ સોસાયટી. આ પણ તું કઈ એરિયામાં રહે? તું શ્રીરામ સોસાયટીમાં જ આવે કે તું?
કોણ? હા, શ્રીરામ સોસાયટી હો ભાઈ.
શ્રીરામ સોસાયટી હો. ગોકુલધામ સોસાયટીમાં તો બધે આવા ખુલ્લી બધે છે, આપણે તો શ્રીરામ સોસાયટીમાં છીએ. મિત્રો આપણો વ્લોગ છે ને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે આપણે એને દુકાનમાં જવા જેવું નથી, એટલે આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો તમને એને મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, સપોર્ટ કરતા રહેજો.